નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ ડીસા શહેરમાં કરેલ કામગીરીની સૌએ કોઈએ પ્રશંસા કરી. ડીસા નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવતા ગૌરાંગ પટેલની હાલોલ મુકામે બદલી થતાં આજરોજ ડીસા નગરપાલિકાના હોલમાં ચીફ ઓફિસર ગૌરાંગ પટેલનો વિદાય સમારંભ કર્મચારી મંડળ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં ડીસા નગરપાલિકાના પ્રમુખ પતિ સહિત ઉપપ્રમુખ સાથે વિવિધ ચેરમેનો સાથે ચૂંટાયેલા સભ્યો અને પાલિકાના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડીસા નગરપાલિકા કચેરી ખાતે વિદાય લેતા ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને શ્રીફળ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે પાલિકાના પ્રમુખ પતિ નિલેશભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, ટાઉન પ્લાનિંગ ચેરમેન ચેતન ત્રિવેદી સહિત કારોબારી સમિતિ ચેરમેન રવિભાઈ ઠક્કર, પાણી પુરવઠા ચેરમેન પિંકેશભાઈ દોશી, વોર્ડ નંબર ત્રણના સભ્ય રમેશભાઈ રાણા, ગોવિંદભાઈ માખેજા, ધવલભાઈ કેલા સહિત આમ આદમી પાર્ટીના સદસ્ય વિજયભાઈ દવે સાથે પાલિકાના કર્મચારી મંડળના પ્રમુખ મનોજભાઈ પટેલ અને કર્મચારી મંડળના સભ્યો દ્વારા ચીફ ઓફિસરનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ દ્વારા ડીસા શહેરમાં જાહેર જનતાની સુખાકારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે કરવામાં આવેલી કામગીરીને બિરદાવી હતી. રોડ, રસ્તાઓ, પાણી, લાઇટ, સાફ સફાઈ જેવી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે ચૂંટાયેલા સભ્યની રજૂઆત મળતાની સાથે અગ્રેસર રહી ચીફ ઓફિસર ગૌરાંગ પટેલે પ્રશંસનીય કામગીરી કરવા બદલ ઉપસ્થિત સૌ મહેમાનોએ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે હાલોલ નગરપાલિકા કચેરી ખાતે પણ આવી જ રીતે ફરજ બજાવો અને સમગ્ર ગુજરાતમાં નામ રોશન કરો તેવી સૌ કર્મચારી સાથે ચૂંટાયેલા સભ્યો દ્વારા દિલથી શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ દ્વારા પણ તેમના ફરજના કાર્યકાળ દરમિયાન કોઈ કર્મચારી કે ચૂંટાયેલા સભ્ય સાથે મનદુખ થયું હોય તો માફી માંગી હતી. અહેવાલ હરેશ ઠક્કર.
મારી જ્યાં બદલી થઈ ત્યાં પણ મારે અહીંયા જે કામ હતું ત્યાં એ જ કામ પ્રકારનું કામ મારે ત્યાં પણ કરવાનું રહેશે. અને સર્વ કર્મચારી મિત્રો હોય એમણે પણ એ રીતનું જ કામ કરવાનું રહે છે. ચૂંટાયેલા સભ્યો છે એમની પણ પોતપોતાની મજબૂરીઓ હોય છે. કેટલાક કામો જે જાહેર જનતા હોય એ જાહેર જનતા માટે કરવા જ પડતા હોય છે અને કેટલીક વસ્તુ એમને ખ્યાલ ના આવતી હોય. જાહેર જનતાને શું છે કે પોતાની રીતે સ્થળ ઉપર કામ જોઈતા હોય છે. આપણી કેટલીક લિમિટેશન હોય છે, પરંતુ છતાં પણ સભ્યો તો જવાબ આપવો જ પડતો હોય છે. એટલે આપણે સૌ કર્મચારી મિત્રો અને ચૂંટાયેલી પાર્ટીનું સંકલન જળવાઈ રહે એવી તમામ કર્મચારી મિત્રોને અને ચૂંટાયેલી પાર્ટીને હું આ નિમિત્તે અપીલ કરીશ કે જેથી કરી અને ભવિષ્યમાં પણ ડીસાનો વિકાસ ખૂબ સારી રીતે થતો રહે.
ડીસા એક ખૂબ સરસ જંકશન ઉપર આવેલું સિટી છે અને તેનો વિકાસની ઘણી તકો રહેલી છે અને મને આશા છે કે ભવિષ્યમાં ડીસાનો વિકાસ એ એક ઉત્તર ગુજરાતનું ઉદાહરણરૂપ બની રહેશે અને ડીસામાં જે ડીસામાં જે પ્રોજેક્ટો આપણે મૂકેલા છે એ પ્રોજેક્ટો પણ સમયસર પૂર્ણ થશે અને એ આઇકોનિક સ્વરૂપ ધારણ કરી શકશે અને એમાં તમામ કર્મચારી મિત્રો પણ સહકાર આપો આપશો એવી મારી તમામને અપીલ છે. આમાં બીજું તો વિશેષ હું કંઈ કહેવા માંગતો નથી, પરંતુ આપ સૌનો ખૂબ સાથ સહકાર મળ્યો એ બદલ આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.